નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું બોખીરિયા લીલુ. આજે આપણે ધોરણ 12 નામાના મૂળતત્વ ભાગ બીજો પ્રકરણ 4 નાણાકીય પત્રકોનું વિશ્લેષણ, એમાં ઉદાહરણ 8 ગણશું. ઉદાહરણ 8ના દાખલાની રકમ, ઉદાહરણ 8ની રકમ છે એ બહુ લાંબી છે, એટલા માટે મેં આ લખી નથી. ડાયરેક્ટ છે તમે ટેક્સ્ટ બુકમાંથી રકમ જોઈ લેજો. પેજ નંબર 176 ઉપર છે એ ઉદાહરણ 8 આપવામાં આવેલું છે. અથવા તો છે એ મેં અહીંયા ડાયરેક્ટ જવાબ લઈ લીધું છે, બેઠે બેઠું ઉદાહરણ 8 ઉતારી નાખ્યું છે. ટેક્સ્ટબુકની અંદર છે એ 2017નું કોલમ પહેલાં છે અને 2016નું કોલમ પછી છે, ફેર એટલો જ છે. બાકી બે વધારાના કોલમ બનાવી અને દાખલો છે એ ગણવાનો છે. તો ગણીએ વિગતો. નોંધ નંબર 31/3/2016, રકમ રૂપિયા 31/3/2017, રકમ રૂપિયા વધારો ઘટાડો, રકમ રૂપિયાનો વધારો ઘટાડો ટકાવારીની અંદર. ચાલો આપણે છે એ ટાઈમ વેસ્ટ કરતા નથી, ડાયરેક્ટ છે એ દાખલો ગણવાની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં તો છે એ ઇક્વિટી અને જવાબદારી, શેર હોલ્ડરના ભંડોળો, એની અંદર સબ ટાઇટલ છે શેર મૂડી, એની અંદર છે સબ ટાઇટલ છે ઇક્વિટી શેર મૂડી. તો 25 લાખ અને 30 લાખ છે એ આપી છે. 30 લાખમાંથી 25 લાખ એટલે ચોથા કોલમમાંથી ત્રીજું કોલમ છે એ માઇનસ કરીએ એટલે 5 લાખ. તો હવે છઠ્ઠા કોલમનું સૂત્ર છે પાંચમું કોલમ ભાગ્યા ત્રીજું કોલમ ગુણ્યા 100. તો 5 લાખ ગુણ્યા 100, આ પાંચમું કોલમ 5 લાખ ગુણ્યા 100 ભાગ્યા 25 લાખ, ટકાવારી આવશે 20%. ત્યારબાદ છે અહીં 10 લાખ અને 15 લાખ, 10 લાખમાંથી 15 લાખ બાદ કરો એટલે માઇનસ 5 લાખ આવે. તો 5 લાખ ગુણ્યા 100 ભાગ્યા 15 લાખ એટલે ટકાવારી માઇનસ 33.33 આવશે. ત્યારબાદ છે કે અનામત અને વધારો, એની અંદર સામાન્ય અનામત આપ્યું 5 લાખ અને 3 લાખ, 3 લાખમાંથી 5 લાખ બાદ કરો એટલે માઇનસ 2 લાખ આવે. 2 લાખ ગુણ્યા 100 ભાગ્યા 5 લાખ એટલે ટકાવારી આવશે 40%. ચાલો એના પછી નફા નુકસાન ખાતું છે 8 લાખ અને 6 લાખ, તો 6 લાખમાંથી 8 લાખ માઇનસ કરો એટલે માઇનસ 2 લાખ આવે. 2 લાખ ગુણ્યા 100 ભાગ્યા 8 લાખ એટલે છે એ ટકાવારી આવશે 40%. ત્યારબાદ ટકાવારી આવશે 25%. ત્યારબાદ છે એ બિનચાલુ જવાબદારીઓ, એની અંદર છે એ 10%ની બેંક લોન આપી છે 10 લાખ અને 12 લાખ, તો 12 લાખમાંથી 10 લાખ માઇનસ કરો એટલે પ્લસ 2 લાખ આવે. પ્લસ 2 લાખ છે એ આવશે, એની ટકાવારી આવશે છે 2 લાખ ગુણ્યા 100 ભાગ્યા છે એ 10 લાખ એટલે ટકાવારી આવશે 20%. ત્યારબાદ છે 1 લાખ ચાલુ જવાબદારી, એમાં ટૂંકા ગાળાની જોગવાઈઓ છે, એમાં 3 લાખ અને 1,50,000, 1,50,000 માઇનસ 3 લાખ એટલે છે એ માઇનસમાં 1,50,000 આવશે. 1,50,000 ગુણ્યા 100 ભાગ્યા 3 લાખ એટલે છે એ ટકાવારી અહીંયા છે એ આપણે લેશું 50%. ત્યારબાદ છે એ વેપારી દેવા 1,70,000, તો 70,000માંથી 1 લાખ છે એ બાદ કરો એટલે માઇનસ 30,000 આવશે. 30,000 ગુણ્યા 100 ભાંગ્યા 1 લાખ છે તો છે એ ટકાવારી આવશે અહીંયા 30% આવશે. ત્યારબાદ છે એ અન્ય ચાલુ જવાબદારી 1 લાખ અને 1,80,000 છે, તો 1,80,000માંથી તમારે છે 1 લાખ બાદ કરવાના છે તો 80,000 આવશે. 80,000 ગુણ્યા 100 ભાંગ્યા 1 લાખ એટલે ટકાવારી આવશે 80% આવશે. ત્યારબાદ છે એ 65 લાખમાંથી 68 લાખ ટોટલ છે એ બુકની અંદર આપેલો છે, આપણે બેઠે બેઠો લખી નાખ્યો છે. તો 65 લાખમાંથી 68 લાખ બાદ કરો એટલે માઇનસ 3 લાખ આવશે. 3 લાખ ગુણ્યા 100 ભાંગ્યા છે એ 68 લાખ એટલે ટકાવારી આવશે 4.411%. ચાલો હવે છે એ મિલકત બાજુ લઈએ છીએ. તો મિલકતો એમાં બિનચાલુ મિલકતો, એની અંદર છે સ્થિર મિલકતો, એની અંદર ટાઇટલ આપ્યું છે દ્રશ્ય મિલકતો. જમીન મકાનો 20 લાખ અને 13,50,000, તો 13,50,000માંથી આપણે છે એ 20 લાખ બાદ કરવાના છે એટલે 6,50,000 માઇનસ આવશે. 6,50,000 ગુણ્યા 100 ભાગ્યા 20 લાખ એટલે 32.5% આવશે. ત્યારબાદ 22,50,000માંથી યંત્ર આપ્યા છે તો 22,50,000માંથી 18 લાખ આપણે માઇનસ કરશું એટલે 4,50,000 આવશે. 4,50,000 ગુણ્યા 100 ભાગ્યા 18 લાખ એટલે 25% આવશે. ત્યારબાદ છે એ અદ્રશ્ય મિલકતોમાં પેટર્ન આપી છે તો 14 લાખમાંથી 12 લાખ બાદ કરશું એટલે 2 લાખ આવશે. 2 લાખ ગુણ્યા 100 ભાગ્યા 12 લાખ એટલે છે એની ટકાવારી આવશે 16.67%. ત્યારબાદ 10 લાખમાંથી છે એ 8 લાખ બાદ કરશું એટલે 2 લાખ આવશે. 2 લાખ ગુણ્યા 100 ભાગ્યા 8 લાખ એટલે ટકાવારી આવશે 25%. ત્યારબાદ છે એ ચાલુ મિલકતો, એમાં માલ સામગ્રી, ચાલુ રોકાણો, વેપારી નાણાં, રોકડ અને રોકડ સમકક્ષ આપ્યા છે. તો 2 લાખમાંથી 4 લાખ બાદ કરીએ એટલે માઇનસ 2 લાખ આવશે. 2 લાખ ગુણ્યા 100 ભાગ્યા 4 લાખ છે એ આપણે કરશું એટલે ટકાવારી આવશે 50%. ત્યારબાદ 1,50,000 માઇનસ 3 લાખ એટલે છે એ માઇનસ 1,50,000 આવશે. તો 1,50,000 ગુણ્યા 100 ભાગ્યા 3 લાખ એટલે 50% આવશે.
ત્યારબાદ છે એ 2,50,000, તો 50,000માંથી 1 લાખ, 50,000માંથી 2 લાખ બાદ કરવાના છે એટલે માઇનસ 1,50,000 આવશે. 1,50,000 ગુણ્યા 100 ભાંગ્યા 2 લાખ છે એ કરવાના છે, તો અહીંયા 50% છે એ રકમ આવશે. 1,50,000 ગુણ્યા 100 ભાંગ્યા 2 લાખ કરશો એટલે અહીંયા ટકાવારી થોડીક ફેરફાર થઈ ગઈ છે, અહીંયા 75% આવશે. કેલ્સીની અંદર કરો છો એટલે છે એ 75% આવશે. ત્યારબાદ છે એ 1 લાખ અને 1 લાખ 0 0. હવે 65 લાખમાંથી 68 લાખ બાદ કરો એટલે માઇનસ 3 લાખ આવે. 3 લાખ ગુણ્યા 100 ભાગ્યા 68 લાખ એટલે ટકાવારી આવશે 4.411%. ચલો અહીંયા છે એ દાખલો આપણે પૂર્ણ કર્યો છે અને આ દાખલો છે એ ઉદાહરણ 8 આપ્યું છે, માત્ર 2 કોલમ જ આ સૂત્રના આધારે બનાવવાના રહેશે. મિલકત લેણા સાઈડ અને મિલકત લેણા સાઈડ અને મૂડી દેવા સાઈડનો કુલ ટોટલ સરવાળો છે એ સરખો આવવો જોઈએ. Thank you.